હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય સંસ્કૃતમાં પહેલું ચેપ્ટર ચિત્રપદાની, જેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને તમામ પ્રકારની સ્વાધ્યાયન પોથી, પાઠની સમજૂતીના વિડીયો નોટિફિકેશન દ્વારા મળે. વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલું ચેપ્ટર છે ચિત્ર પદાની, જેમાં પેલું કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો એતત બસયાનમ, એસહ ગજઃ, સહ બાલકઃ, સહ વૃક્ષઃ, તત ફલમ, અહમ શિક્ષકઃ, એસા પ્રતિમા. હવે વિદ્યાર્થી મિત્રો, તમને ઘણાને પ્રશ્ન છે કે સર ગણિત અમને સમજાતું નથી, વિજ્ઞાન સમજાતું નથી. તો ભાઈ ગણિત છે એ જય સર દ્વારા, વિજ્ઞાન છે એ ફેનિલ સર દ્વારા, બરાબર. સમાજમાં કંટાળો આવતો હોય તો પરેશ સરના વિડીયો એકવાર ચોક્કસથી જોઈ લેજો. ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, ગુજરાતી ધારા મેડમ દ્વારા, આ બધા જ વિષયના વિડીયો તમને આપણી એપ્લિકેશનમાંથી મળશે. ક્યાંથી મળશે જુઓ તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ને ત્યાં જઈને ડાઉનલોડ કરો, બરાબર. Ved Digital Education નામની એપ્લિકેશન, એટલે નીચે મુજબની માહિતી તમને તમામ મળશે. જો દરેક વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથી બધી જ, બરાબર. તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરવાની, આ પેજ ખુલે એટલે તમારા મોબાઈલ નંબર નાખવાના, સેન્ડ ઓટીપી કરો એટલે 4 આંકડાનો ઓટીપી આવે, નાખશો, બરાબર. એટલે પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી તમારા મિત્રોને પણ જાણ કરવાની, હા 12 ધોરણ સુધી ઉપયોગી છે ભાઈ, ચેનલ સબસ્ક્રાઇબ કરી લે અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, અથવા સ્વાધ્યાય અભ્યાસ બધું, અથવા શાળા મિત્રમાં ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી પાઠ્યપુસ્તકમાં વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો મેળવી શકશો. ચાલો, નીચેના ચિત્ર જોઈને તેના માટે સાચા સંસ્કૃત શબ્દ પર રાઉન્ડ કરો. પોપટનું ચિત્ર છે એટલે શુકઃ, પ્રતિમા એટલે કે મૂર્તિ, વાતાયનમ બારી, બરાબર, અશ્વઃ એટલે ઘોડો, સંચિકા એટલે ફાઇલ, અહમ એટલે હું, દ્વારમ એટલે બારણું, શ્વાન એટલે કૂતરો, ઉત્પુટિકા એટલે ટેબલ, તત એટલે તે. ચાલો, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખવાનું છે. નૃપઃ શિષ્યઃ બાલકઃ, એસ કઃ, એસ નૃપઃ, એસ શિષ્યઃ, એસ બાલકઃ. શિવઃ કાકઃ ગજઃ, સહ કઃ, સહ શિવઃ, સહ કાકઃ, સહ ગજઃ.
શિક્ષિકા, છાત્રા, સેવિકા, એષા કા? એષા શિક્ષિકા, એષા છાત્રા, એષા સેવિકા. ભગિની, લેખની, સીતા, સા કા? સા ભગિની, સા લેખની, સા સીતા. ગૃહમ, ઉદ્યાનમ, દૂરદર્શનમ, એતત કિમ? એતત ગૃહમ, એતત ઉદ્યાનમ, એતત દૂરદર્શનમ. મંદિરમ, ફલમ, યાનમ, તત કિમ? તત મંદિરમ, તત ફલમ, તત યાનમ. ખાસ વિદ્યાર્થી મિત્રો, હજી કહું છું, તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, એટલે બધી જ વસ્તુ તમને નોટિફિકેશન દ્વારા મળી શકે. લાખો વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે. પ્રશ્ન 4, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. ભ્રાતા ભગિની, અહમ ભ્રાતા ત્વમ ભગિની. બાલકઃ બાલિકા, અહમ બાલકઃ ત્વમ બાલિકા. લેખકઃ લેખિકા, અહમ લેખકઃ ત્વમ લેખિકા. શિષ્ય શિષ્યા, અહમ શિષ્ય ત્વમ શિષ્યા. ચતુરઃ ચતુરા, અહમ ચતુરઃ ત્વમ ચતુરા. અધ્યાપકઃ અધ્યાપિકા, અહમ અધ્યાપકઃ ત્વમ અધ્યાપિકા. ચલો, શબ્દોની જોડી કરવાની છે. સહ અશ્વઃ, બરાબર? એવી રીતે તમારે 7 જોડી બનાવવાની છે. એસ મયુરઃ, એસા બાલિકા, એતત ઉત્પીઠિકા, સા વિમાનમ, અહમ સૈનિકઃ ત્વમ છાત્રઃ. ચલો, વાક્યોને સંસ્કૃતમાં લખો. તે રમેશ છે, તત રમેશ. આ કમ્પ્યુટર છે, એતત સંગજકમ. હું ગ્રાહક છું, અહમ ગ્રાહકઃ. આ મગર છે, એતત મકરઃ. તે હોડી છે, તત નૌકા. તું વિદ્યાર્થી છે, ત્વમ છાત્રઃ. તે વૃક્ષ છે, તત વૃક્ષા. આ ઘોડો છે, એતત અશ્વ. આ ટપાલ પેટી છે, એતત પત્રપેટિકા. તે પંખો છે, તત વ્યજનમ. ચાલો, હવે તમારે વિદ્યાર્થી મિત્રો જોડી પ્રમાણે કામ કરવાનું છે. એસહ સહ, એસા સા, એતત ત, બરાબર? તો તમારે એસહ એસહ ગજઃ, એસહ અશ્વઃ, સહ મયુરઃ, સહ શુકઃ, સા પૂજા, સા મીરા, સા પ્રતિમા, સા ઉત્પીઠિકા, એતત પુસ્તકમ, એતત ચિત્રમ, તત વ્યજનમ, તત દૂરદર્શનમ. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન પૂર્ણ થયું. તો આવી રીતે તમારે સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, આ બધાની પીડીએફ કે વિડીયોઝ તમારે જોવા હોય તો વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરો અને એમાં જઈને મેળવી શકો. તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.